વજન ઉતારવું હોય તો કેવા પ્રકારના ખોરાકનું સેવન કરવું જોઈએ? બપોરે તમે જમી લો એ પછી વરિયાળીનું સેવન ખાસ કરવું જોઈએ. વરિયાળી vajan utarva માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એક વસ્તુ ગણવામાં આવે છે. એનાથી કોઈ પણ ખોરાક જે શરીરની અંદર જાય છે એનું તાત્કાલિક પાચન થાય છે. એટલા માટે જ એ ખોરાકમાંથી તમને વિટામિન અને તત્વો જે મળવા જોઈએ એ પરફેક્ટ માત્રામાં માત્રામાં મળી જાય અને આપણી હોજરી અને આંતરડાને વધારે પડતું પ્રેશર કે શક્તિ જે આપણું ખોરાક ગયો છે એને પાચન કરવામાં વધારે એની શક્તિ વેડફવી ના પડે. તો સૌથી પહેલી વસ્તુ છે વરિયાળી, બીજી વસ્તુ છે લીંબુ અને ત્રીજી વસ્તુ છે મધ. લીંબુ અને મધનો ઉપયોગ કઈ કઈ રીતે કરવો? મધનો ઉપયોગ તમે આદુનો રસ અને મધનો બંનેનો ઉપયોગ એક સાથે કરી શકો, પણ એ હું બાદમાં જણાવું છું. પહેલા તમારે ઉપયોગ કરવાનો છે સવારમાં ઉઠીને. સવારમાં જ્યારે તમે ઉઠો છો, દાખલા તરીકે છ વાગે તમે ઉઠતા હો, તો એ સમય દરમિયાન તમારે બે ગ્લાસ જેટલું પાણી ગરમ કરવાનું છે. <coughs> સોરી, ગરમ પાણી છે એની અંદર તમારે એક આખું લીંબુ નીચોવીને નાખી દેવાનું અને એ લીંબુવાળું ગરમ પાણી તમારે સવાર સવારમાં ઉઠીને બ્રશ કરતા પહેલા પીવાનું છે. નીચે બેસીને પીવાનું છે, જેથી પેટનો કચરો છે એ સાફ થઈ અને નીચે તરફ ગતિ કરે, જેથી તમારી જે કબજિયાત હોય અથવા તો જૂનો મળ આંતરડામાં ચોટેલો હોય એ નીચે તરફ ગતિ કરી અને નીકળી જાય. તો સૌથી પહેલી વસ્તુ છે ગરમ પાણી અને એમાં લીંબુ નાખીને તમારે રોજ સવારમાં પીવાનું છે. ગરમ પાણી બોડીને ગજબના ફાયદાઓ આપે છે. આપણું શરીરની અંદર જે તાપમાન છે ને એ ઓનલી ગરમ હોય છે. ઠંડુ પાણી તમે પીવો એટલે આખે આખું તાપમાન અંદર ચેન્જ થાય, એને ફરીથી ગરમ થવામાં એક દોઢ કલાક, બે કલાક, ત્રણ કલાકનો સમય લાગી જાય. ખોરાક જ્યારે પણ શરીરની અંદર જાય છે ત્યારે અંદર જો ગરમી હોય તો ખોરાકનું પાચન જલ્દી થાય, પણ જો જમ્યા પછી ઉપરથી તમે ઠંડુ પાણી પી લો તો એ ઠંડા પાણીના કારણે ખોરાકનું પાચન થતું બંધ થઈ જાય. એનાથી એ ખોરાકનું ચરબીમાં રૂપાંતર થાય અને એ ચરબી આપણા શરીરનું વજન ધીરે ધીરે વધારે, હૃદય અને ડાયાબિટીસની તકલીફ, અલગ અલગ પ્રકારના રોગો ઉત્પન્ન કરે. તો સૌથી ક્લિયર વસ્તુ, સવારમાં ઉઠીને ગરમ પાણી અને લીંબુ તમારે પીવાનું છે. લીંબુથી એનર્જી પણ મળશે અને વિટામિન્સ પણ મળશે, જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે સવારમાં ઉઠીએ ત્યારે. બીજી વસ્તુ, નાસ્તાની અંદર પણ હળવો નાસ્તો તમારે કરવાનો છે, ગરમ નાસ્તો કરવાનો છે, તાજો નાસ્તો કરવાનો છે, વાસી નાસ્તો નથી કરવાનો. થેપલા બધું જે પણ હોય એ ઘરનું બનાવેલું ગરમ હોવું જોઈએ અને લિમિટેડ માત્રામાં એનું સેવન કરવાનું છે. જે એક થેપલું અગર તમે નાનું ખાતા હો, પાંત્રીસ ચાલીસ ગ્રામનું એક થેપલું, એ મોંની અંદર જ્યારે એક બટકું અંદર મૂકો એનું પાણી ન થઈ જાય ત્યાં સુધી મોંમાં એને ચાવવાનું છે.
મને ખ્યાલ છે આવું આ ટેવ પડતા પડતા એકવીસ દિવસ તમને લાગી શકે. એકવીસ દિવસે જ્યારે ટેવ એકદમ કમ્પ્લીટ થઈ જશે ત્યારે તમને એનો ફાયદો છે એ દેખાશે. એનાથી સો ટકા તમારો વજન તાત્કાલિક ઉતરશે. પહેલા જમતા એનાથી ખાલી વીસ ટકા ઓછું જમવાનું, ત્રીસ ટકા ઓછું જમવાનું, ખૂબ ચાવી ચાવીને જમવાનું છે. આનાથી સો ટકા તમારો વજન ઉતરી જશે અને પાચનની લગતી કોઈ તકલીફ તમને નહીં રહે. કબજિયાત, ગેસ, એસિડિટી જિંદગીમાં તમને નહીં થાય જો આ રીતના તમે ખાવાનું રાખશો તો. મેઇન વસ્તુ હવે આવે છે કેલરી. બપોરે તમે જ્યારે પણ જમો છો એ જમતા પહેલા એક બાજુ તમારી જમવાની ડીશ છે જેમાં એકથી બે રોટલી છે, કઠોળનું કે દાળનું સબ્જી છે, છાશ પડેલી છે અને બીજી એક ડીશ છે કે જેમાં બસો ગ્રામ જેટલું તમારું કાચું સલાડ પડેલું હોવું જોઈએ. આ જમવાની શરૂઆત કરતા પહેલા કાચું સલાડ ધીરે ધીરે ચાવી ચાવીને તમારે ખાઈ જવાનું છે. જ્યારે તમે કાચું સલાડ ખાઈ લેશો ત્યારે તમારું પેટ નોર્મલ ભરાઈ જશે, ભૂખ પણ નહીં લાગે અને એ પછી માત્ર એકથી દોઢ રોટલી તમે કઠોળના સબ્જીની અંદર ખાશો એટલે પેટ વ્યવસ્થિત ભરાઈ જશે. ત્રણ ચાર કલાક સુધી તમને આમ પણ ભૂખ નહીં લાગે. કાચું સલાડ છે, સો ગ્રામમાં માત્ર વીસ કેલરી હોય. એક રોટલીની આપણે સો ગ્રામની અંદર એક એક રોટલી આપણે જોઈએ તો એક રોટલીમાં સો જેટલું કેલરી હોય, જે ત્રીસ પાંત્રીસ ગ્રામની રોટલી હોય તો. જો સો ગ્રામ એટલે દોઢ બે રોટલી આપણે ખાઈએ, અઢી રોટલી કેમ, તો એની અંદર બસો ચાલીસ પચાસ ગ્રામ પચાસ કેલરી આપણને મળે છે. જ્યારે કાચા સલાડમાં માત્ર ને માત્ર વીસ કેલરી આપણને મળે છે. તો પહેલું કામ કરવાનું છે, કાચું સલાડ તમારે બસો ગ્રામ જેટલું ખાવાનું છે. બીજી વસ્તુ, તમારે એ પછી આરામથી ખોરાકનું સેવન કરો. ચાવી ચાવીને પાણી જેવું થઈ જાય મોંની અંદર ત્યાં સુધી એને ચાવીને એનું સેવન તમારે કરવાનું છે. ત્યાર પછી તમારે બાકીનું કંઈ પણ હોય આખા દિવસ દરમિયાનનું એ તમે જે પણ રીતે તમારે ખાવું એ ખાવાનું, પણ કાચું સલાડ, લીંબુ પાણી સવાર સવારમાં, આદુવાળું પાણી છે એ ખૂબ જ આદુવાળું પાણી નહીં પણ આદુ અને મધ, આદુનો રસ અને મધ બંને મિક્સ કરો. દસેક ગ્રામ જેટલો આદુનો રસ, એમાં દસેક ગ્રામ જેટલું મધ મિક્સ કરો. એ બંને બપોરે જમ્યાના બે ત્રણ કલાક પછી તમારે ચાટવાનું છે, ખાવાનું છે. આનાથી કફનો કંટ્રોલ થશે. આપણા શરીરનો વજન વધારવામાં સૌથી મહત્વની જે વસ્તુ છે ને એ છે કફ. જે લોકોને કફનો પ્રકોપ વધારે હશે એનો વજન વધારે હશે. જો કફ ઓછો થઈ જશે તો વજન ઘટશે અને કફ ઓછો કરવા માટે આદુ અને મધથી ઉત્તમ વસ્તુ બીજી કોઈ નથી. તમારે ચા પીવી હોય તો ગોળવાળી ચા પીવો. ગોળ પણ કફનો પ્રકોપ ઓછો કરવાનું કાર્ય કરે છે. બસ આટલી વસ્તુઓ છે. એક્સરસાઇઝ રોજ ત્રીસ મિનિટ જેટલી કસરતો અને યોગ કરો. દિવસ દરમિયાન વોકિંગ કર્યા કરો, ચાલ્યા કરો. મોબાઈલમાં બેઠવું છે તો પણ ચાલતા ચાલતા જો મોબાઈલમાં કામ કરો. ટીવી જોવી છે, ચાલતા ચાલતા ટીવી જોવાનું રાખો. પગ થાકી જાય છે તો કોઈ વાંધો નહીં, તો પણ તમે ચાલતા રહો, કારણ કે ચાલતા હોય ને એનું જીવન પણ ચાલતું રહે છે, જે બેઠેલા છે એનું જીવન બેઠી જાય છે.
આ વાતનું ધ્યાન રાખજો. દર બે કલાકે પાંચ થી દસ મિનિટનું વોકિંગ કરી લેવાનું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આનાથી યુરિક એસિડ જે વેસ્ટ પ્રોડક્ટ બોડીમાં જમા થતું હોય એ જમા ન થાય અને બહાર નીકળતું જાય. જો તમે તમારા શરીરમાં કફ નહીં થવા દો, વેસ્ટ પ્રોડક્ટ છે એકઠું નહીં થવા દો અને ભારે ખોરાક અંદર નહીં નાખો, ભારે ખોરાક નાખો તો પણ એનું ખૂબ ચાવી ચાવીને સેવન કરો અને વોકિંગ વધારે કરો તો ક્યારેય પણ વજન નહીં વધે. જો તમારે વજન ઘટાડવા માટે પરફેક્ટ ડાયટ જોઈએ છે તો મને આ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો, હું તમને ડાયટ બનાવી આપીશ. એકદમ જબરજસ્ત ડાયટ હશે, પણ ફ્રી નથી. આના માટે પંદરસો રૂપીઝ ફી છે. પાંચ મહિના માટેનું ડાયટ આવશે. ટોટલ દર ચૌદ દિવસે નવું ડાયટ હું તમને બનાવીને આપીશ.